જી, એ મને મળેલી માહિતી પ્રમાણે સ્ટોર છે એનું બે હજાર પંદરની અંદર કંઈક ટેન્ડર થયેલું હતું, ત્યારે હું અહીંયા હતો નહીં. મેં અત્યારે માહિતી લીધી છે અને આપ સૌને ખ્યાલ છે એ રીતે કે હેલ્થ મિનિસ્ટર શ્રીના ધ્યાનમાં આવતા અમને એમની સૂચના મળેલી છે કે ભાઈ, આ મેડિકલ સ્ટોર છે એમને ખાલી કરાવો. એટલે અમે એ મેડિકલ સ્ટોરને નોટિસ પાઠવી દીધેલી છે અને એ ટૂંક સમયની અંદર મેડિકલ સ્ટોર ખાલી થઈ જશે અને અમે એને જનૌષધિ, પ્રધાનમંત્રી જનૌષધિ સ્ટોરને સોંપી દઈશું. ના, મોટાભાગની દવાઓ સિવિલ હોસ્પિટલમાં અવેલેબલ છે, એટલે એના વિશે તો મને ખ્યાલ નથી. સ્ટોર મેં પૂછેલું, મને માનનીય આરોગ્ય મંત્રીશ્રીએ પણ પૂછેલું અધિક્ષકશ્રીને, અમે કેટલી દવાઓ અવેલેબલ છે એનું અમે એમને લિસ્ટ આપેલું હતું. જેટલી દવાઓ અવેલેબલ નથી એ તમામ દવાઓ સિવિલ હોસ્પિટલમાં ઉપલબ્ધ કરાવવા માટે પણ અમે એમને જાણ કરેલી છે. મેડિકલ સ્ટોર કોઈ ટ્રસ્ટના નામે છે, મને બહુ ખ્યાલ નથી. સરકારી નિયમ મુજબ ધારો કે કોઈને દવા સરકારી ડોક્ટર લખી શકતા હોય કે પ્રાઇવેટ ડોક્ટર લખતા હોય તો એને જનરિક નામે જ લખવાની થાય છે. જે દવા કોઈ પણ સ્ટોરમાંથી, જનરિક મેડિકલ સ્ટોરમાંથી પચાસ, સાઠ, સિત્તેર ટકા ડિસ્કાઉન્ટ સાથે મળી શકે છે. હા, એટલે જે ધારો કે દવા સેન્ટ્રલી સપ્લાય ન આવતી હોય તો એ લોકોએ નો સ્ટોક છે એવો જવાબ આપેલો છે. મારી પાસે સેન્ટ્રલ મેડિકલ સ્ટોરની અંદર એક મેડિકલ ઓફિસર ઉપરાંત બીજા સોળ ફાર્માસિસ્ટ મેં મૂકેલા છે કે જે લોકો આ સ્ટોક મેન્ટેન કરી રહ્યા છે. હા, જ્યારે પણ સ્ટોક ખલાસ થાય અથવા તો કોઈ એવી દવા હોય કે જે એફડીની અંદર ઉપલબ્ધ ન હોય ત્યારે એ લોકો જ્યારે જાણ કરે ત્યારે હોસ્પિટલ છે એવા બીપીએલ દર્દીઓ કે જે કોઈ હોય એને આરકેએસમાંથી ખરીદીને ફ્રી સપ્લાય આપે. નહીં, સંકલનનો કોઈ સવાલ જ નથી, કેમ કે હવે જે કંઈ પ્રોસેજર છે એ આખી ઓનલાઈન છે. મારી પાસે ધારો કે ગાંધીનગરની અંદર સી જીએમએસસીએલની અંદર કેટલી દવા છે તો ઓનલાઈન હું અહીં બેઠા બેઠા જોઈ શકું છું, એટલે સંકલનનો કોઈ અભાવ નથી. હા, બની શકે કે ક્યારેક એ દવાનો સ્ટોક અવેલેબલ સેન્ટ્રલમાં જ ન હોય તો આપણા સુધી ન પહોંચતો હોય તો સિવિલ હોસ્પિટલ એમને આરકેએસમાંથી ખરીદીને પહોંચાડે છે. મોટા ભાગની દવાઓ જે ઈડીએલની અંદર સમાવેશ થયેલો છે સાતસો દવાનો, એમાંથી આપણે એંસી ટકા દવાઓ ઉપલબ્ધ છે, બાકીની જે ન હોય તો આપણે ઉપલબ્ધ કરાવવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ. એ એક્ઝેક્ટલી મને ખ્યાલ નથી, બે હજાર પંદરની અંદર લગભગ થયેલું, ત્યારે હું અહીંયા નહોતો એટલે મને એક્ઝેક્ટલી ખ્યાલ. બે હજાર ઓગણીસની અંદર નવ્વાણું ટકા ફરી પાછું ટેન્ડર કરવાનો પ્રયત્ન કર્યો હતો અને પછી કોવિડને લીધે એ ટેન્ડર અટકી ગયેલું, એટલી માહિતી મારી પાસે. નહીં નહીં એની અંદર મને જ્યાં સુધી મારી પાસે માહિતી છે ત્યાં સુધી દર વર્ષે ધારો કે ટેન્ડર ન થાય ત્યાં સુધી વીસ ટકા વધારાનો ભાવ આપી અને એમને ચલાવવામાં આપ્યું છે, એટલે સરકારને કે સિવિલ હોસ્પિટલને એમાં કોઈ બીજો ગેર ગેરફાયદો નથી થયો. વધારે વીસ ટકા ભાવ આપ્યો હોય, ધારો કે લાખ રૂપિયા હોય તો હવે નેક્સ્ટ યર એક લાખ વીસ હજાર રૂપિયા ભાડું આપીને ચલાવી શકે, એ રીતનું એક કંઈક છે.
sanj samachar ફેસબુક પેજને લાઇક કરો, video શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanj samachar dot net visit કરો.